નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સાવલીથી મહત્વના સમાચાર મળી રહ્યા છે, જ્યાં હરઘર સ્વદેશી અભિયાન અંતર્ગત બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. આત્મનિર્ભર ભારતના સંકલ્પ સાથે સ્વદેશી અપનાવવાનો સંદેશ આપતા કાર્યકરોની ઉપસ્થિતિમાં આ ખાસ કાર્યક્રમ યોજાયો હતો. Vadodara જિલ્લાના સાવલી તાલુકામાં ભારતીય જનતા પાર્ટી દ્વારા આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાન 2025 અંતર્ગત હરઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશી અભિયાન અંતર્ગત આ ખાસ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ધારાસભ્ય કેતનભાઈ ઇનામદારના નિવાસસ્થાને પિતૃવાડી ચારણપુરા સાવલી ખાતે યોજાઈ હતી. બેઠકમાં ધારાસભ્ય સ્વયં અધ્યક્ષસ્થાને રહ્યા હતા અને જ્યારે જિલ્લા મહામંત્રી રાજુભાઈ અલવાની પ્રેરક ઉપસ્થિતિ પણ રહી હતી. બેઠકમાં કાર્યકરોને સ્વદેશી અપનાવવાનો સંકલ્પ લેવડાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે આત્મનિર્ભર ભારત અભિયાનના જિલ્લા સહ ઇન્ચાર્જ મધુબેન સોલંકી, તાલુકા ભાજપ અધ્યક્ષ સુરપાલસિંહ, નગરપાલિકા અધ્યક્ષ હર્ષ પટેલ સહિત અનેક જિલ્લા તાલુકાના કાર્યકરો, સરપંચો અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે ભાજપના નવા નિમાયેલ પ્રદેશ અધ્યક્ષ જગદીશભાઈ પંચાલની 24મી તારીખે Vadodara ની મુલાકાતને ધ્યાનમાં રાખીને કાર્યકરોના સ્વાગત માટેની તૈયારી અંગે પણ ચર્ચા કરવામાં આવી હતી.
આજરોજ સાવલી વિધાનસભા 135ની અંદર માનનીય કેતનભાઈ ઇનામદાર તેમજ રાજુભાઈ અલવા જે જિલ્લાના મહામંત્રી છે, એમાં સાવલી ડેસર અને સાવલી નગર ત્રણેય મંડળના હોદ્દેદારો, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકાના સદસ્યો અને ગામના સરપંચો, સંગઠનના હોદ્દેદારો તમામ હાજર રહી આજે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી એના આત્મનિર્ભર ભારત માટેની એક સંયુક્ત બેઠક બોલાવી હતી. એના આગામી વિવિધ કાર્યક્રમોની અંદર રૂપરેખા આપી. તેમજ Gujarat પ્રદેશના નવનિયુક્ત પ્રમુખ શ્રી જગદીશ વિશ્વકર્મા સાહેબ જ્યારે 14મી Vadodara ની અંદર પધારવાના હોય તો એના આયોજનના ભાગરૂપે માનનીય ધારાસભ્ય તેમજ Vadodara જિલ્લાના મહામંત્રી રાજુભાઈ અલવાની ઉપસ્થિતિની અંદર સંખ્યાનું બળ Vadodara ની અંદર પહોંચાડવાનું હોય અને એની આગામી અનુસંધાનની અંદર બેઠક લઈ અને બેઠકનો તમામ 14 તારીખે ત્યાં વધુમાં વધુ સંખ્યા સાવલી વિધાનસભામાંથી પહોંચે.